ગીરસોમનાથ જિલ્લાના તાલાલા તાલુકામાં આવેલ નાનકડા સુરવા ગામની અનુસૂચિત જનજાતિની શાહીન દરજાદાએ સિલ્વર ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે. જે અનુસંધાને ભરૂચ જિલ્લામાં વસતા સીદી સમાજના લોકોએ પણ શાહીનની આ મેળવેલ સિદ્ધિની ખુશીમાં ખુશીનો માહોલ છવાયો હતો. ખેલ પ્રતિભા સન્માન 2023-24 નિમિત્તે જુનિયર રાષ્ટ્રીય જુડો ચેમ્પિયનશિપ દિલ્હી ખાતે 56 કિલોગ્રામ જુડો સ્પર્ધામાં શાહીન દરજાદા પ્રથમ સ્થાન મેળવી ગુજરાતનું નામ રોશન કર્યું છે. તાલાલાના સુરવા ગામની દીકરી કંઈક નવું કરી છૂટવાની ભાવના સાથે શાહીન દરજાદા હાલ ધોરણ 12માં હોય સંસ્કારધામ સ્પોર્ટ્સ એકેડેમિક અમદાવાદ દ્વારા એશિયન જુનિયર ચેમ્પિયનશિપ ઉઝબેકિસ્તાન ખાતે તે રમવા માટે પસંદગી કરાઈ હતી. પસંદગી થતાં જે દીકરી શાહીન ઉઝબેકિસ્તાન ખાતે રમવા જઈ ખૂબ જ મહેનતના અંતે સિલ્વર મેડલ હાંસલ કરી જીત મેળવી હતી. સુરવા જેવા નાનકડા ગામની અનુસૂચિત જનજાતિની દીકરી ચંદ્ર વિદેશમાં જઈ જુદો રમતમાં સિલ્વર મેડલ જીતી અનેરી સિદ્ધિ પ્રાપ્ત કરી સમાજ અને પરિવાર તથા દેશનું નામ રોશન કર્યું છે. આવડત અને કૌશલ્ય દ્વારા સમગ્ર દેશની દીકરીઓને પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું કે આજના સમયની દીકરી ધારે તે કરી શકે છે. શાહીન દરજાદા અત્યાર સુધીમાં 12 જેટલા ગોલ્ડ મેડલ અને સિલ્વર મેડલ જીતી ચૂકી છે. દીકરી શાહીનની જીત માટે સીદી સમાજ દ્વારા કાર્યક્રમ યોજી દીકરીનું સન્માન કર્યું હતું. કાર્યક્રમ આયોજન હનીફાબેન મઝગુલ સીદી સમાજ મહિલા પ્રમુખ તથા અશરફભાઈ દરજાદા દ્વારા કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન નગારચી પીરના પ્રમુખ સિરાજુદ્દીનભાઈ, સમાજ કલ્યાણ મેમ્બર તથા સોહિલભાઈ મજગુલ તથા બિલાલી આદિવાસી સીદી સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ સલીમભાઈ મકવા તથા હુસૈનભાઈ તથા સીદી સમાજના તમામ લોકોએ હાજર રહી કાર્યક્રમની ઉજવણી કરી હતી. હાલ સાહિલ ચંદ્ર વિદેશ જઈ જુદોમાં સિલ્વર મેડલ હાંસલ કરી ભારત દેશ તેમજ ગીરસોમનાથ જિલ્લો અને તાલાલા તાલુકાના જુડવા ગામનું નામ રોશન કરી પોતાના બાપ તેમજ સીદી સમાજ અને સ્કૂલનું નામ સમગ્ર દેશમાં રોશન કરેલ છે. જે અનુસંધાને ભરૂચ જિલ્લામાં વસતા સીદી સમાજના લોકોએ પણ શાહીનની આ મેળવેલ સિદ્ધિની ખુશીમાં ખુશીનો માહોલ ઉજવ્યો હતો.
બેન, તમારે એ પછીની મુસાફરીમાં જ્યારે તમે નેશનલ અને ઇન્ટરનેશનલ રમ્યા ત્યાં તમારે કેવા અનુભવો થયા? તમને અહીંયા શું જાણવા સમજવા મળ્યું જે તમે જરાક અમારા દર્શક મિત્રો સાથે શેર કરશો?
આ વિજય ભારત સ્પોર્ટ્સ એકેડમીમાં મારું પહેલાંમાં જઈને મને લાલ કૃષ્ણ સર અને લાસા સર, જોર્જિયન કોચ છે, એ બે મતલબ મને ટ્રેનિંગ કરાવી સરખી રીતના ઇન્ટરનેશનલ લેવલની. તો એમાં મને એ ટ્રેનિંગ કરાવી તો હું નેશનલ લેવલે ગઈ. એમાં મારું જુનિયર નેશનલ ચેમ્પિયનશિપમાં મારો ગોલ્ડ આવ્યો. એના પછી મારી ઇન્ટરનેશનલ લાગી. પહેલાં તો હું ફ્રાન્સ રમવા ગઈ હતી, ત્યાં મારો એક્સપિરિયન્સ હતો, મતલબ પહેલી ટુર્નામેન્ટ હતી ફ્રાન્સમાં વર્લ્ડ સ્કૂલ ગેમ, ત્યાં મતલબ મેં પાર્ટિસિપેટ કર્યું હતું. પછી હું વર્લ્ડ ચેમ્પિયનશિપ રમવા ગઈ, જુનિયર વર્લ્ડ ચેમ્પિયનશિપ પોર્ટુગલ. તો પોર્ટુગલમાં બી મતલબ મારો એક્સપિરિયન્સ હતો, અને પછી મારે આ એશિયન ચેમ્પિયનશિપમાં મતલબ મને બહુ અનુભવ થઈ ગયો ને બે કોમ્પિટિશન રમીને આવીને, તો એમાં મારું એક લાલ કૃષ્ણ સર મારી સાથે આવેલા હતા, તો એને મને બધું સમજાવ્યું કે આવી રીતના મતલબ ટ્રેનિંગ જેટલી ટ્રેનિંગ અહીંયા કરીશ ને એ જ બધું ત્યાં જઈને કંઈક એકદમ ગભરાયા વગર ને રમવાનું ને જેવું તે પ્રેક્ટિસ કરીશ એ જ બધું ત્યાં બતાવવાનું છે. તો ત્યાં ઉઝબેકિસ્તાનમાં મારું એકદમ બેસ્ટ રહ્યું હતું ત્યાં.
એટલે ઉઝબેકિસ્તાનનું તમારો એક્સપિરિયન્સ બહુ સારું રહ્યું.
હા.
એટલે અહીંયા તમે ગોલ્ડ મેળવ્યું છે કે સિલ્વર મેડલ છે બેન?
ત્યાં મને સિલ્વર મેડલ મળ્યો હતો ફાઇનલ ફાઇટમાં પેલું થયું.
ઓકે, એના માટે નેક્સ્ટ ટાઈમ તમે આનાથી બેટર કરો એવી શુભકામના ને તમને શુભકામના સાથે જય હિન્દ, જય ભારત.